ઉદ્યોગકાર ચંદ્રકાંત સંઘવી વિવિધ બેંકોનો રૂપિયા ચારસો છ્યાસી કરોડથી વધુનો ચૂનો લગાડ્યો હોવાનો ખુલાસો થયો છે અને હવે તેમની મિલકત જપ્ત કરવાની કામગીરી શરૂ થવા જઈ રહી છે. સુરતના સંઘવી એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડના ચંદ્રકાંત સંઘવી સહયોગી કંપનીઓ સુરતમાં આવેલી મિલકતો જપ્ત થવી છે. મૂળ ડીસાના વતની એવા ચંદ્રકાંત સંઘવીની મુંબઈમાં કંપનીઓ છે. સુરતમાં સંઘવી એક્સપોર્ટ અને સહયોગી કંપનીઓની કુલ છવ્વીસ મિલકતો જપ્ત કરવા માટે સુરત કલેક્ટરે હુકમ કર્યો છે. વર્ષ બે હજાર સોળમાં જુદી જુદી બેંકોમાંથી લીધેલી લોન નહીં ચૂકવાતા સંઘવી એક્સપોર્ટ સામે બેંકો દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. તો ચંદ્રકાંત સંઘવી એન્ડ કંપની દ્વારા બેંકોને ચૂનો ચોપડવામાં આવ્યા બાદ હવે તેમની મિલકતો ટાંચમાં લેવાની કામગીરી શરૂ થવાની છે. સુરતમાં સ્થાયી છવ્વીસથી વધુ પ્રોપર્ટીની કિંમત અંદાજિત ચાલીસ કરોડ છે, ત્યારે આ મિલકત પર નજર કરી ટાંચમાં લેવાશે તે મિલકતો વેડ રોડ ડાબરા નગરમાં આવેલા પાંચ પ્લોટ જેને ટાંચમાં લેવામાં આવશે. ટૂંકી લાઇટ હાઉસની ફેક્ટરી બિલ્ડિંગ તેને પણ સીલ કરાશે. મહિધરપુરામાં ડાયમંડ ટ્રેડર્સની એપાર્ટમેન્ટની છ ઓફિસ પણ જપ્ત કરવામાં આવશે. મહિધરપુરામાં આશીષ ચેમ્બર્સનો એક ફ્લેટ છે, તેને પણ ટાંચમાં લેવાશે. કતારગામમાં જેમ એવન્યુમાં આવેલી બે ઓફિસ છે, તેને પણ જપ્ત કરાશે. અડાજણમાં સંઘવી ટાવરમાં આવેલા નવ ફ્લેટને પણ ટાંચમાં લેવામાં આવશે. અઠવા લાઇન્સમાં મેઘ મયુર એપાર્ટમેન્ટમાં બીજા બે ફ્લેટ તેને પણ ટાંચમાં લેવાશે. ચંદ્રકાંત સંઘવી અને સહયોગી કંપનીઓ પાસે વિવિધ બેંકોના કેટલાક લેણા છે, તેના બિનસત્તાવાર આંકડા પર હવે એક નજર. બેંક ઓફ ઇન્ડિયાએ રૂપિયા એકસો નવ્વાણું પોઈન્ટ એકવીસ કરોડ લેવાના બાકી છે. લેણી રકમની વાત કરી રહ્યા છે. અલ્હાબાદ બેંકે રૂપિયા ત્રેપન પોઈન્ટ એકાણું કરોડ લેવાના બાકી છે. આંધ્ર બેંકના રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ ચૌદ કરોડ લેણા બાકી છે, જ્યારે દેના બેંકના રૂપિયા એકસઠ પોઈન્ટ સિત્તેર કરોડ લેવાના બાકી છે. બેંક ઓફ બરોડાના રૂપિયા પાંત્રીસ પોઈન્ટ ઓગણીસ કરોડ લેણા પેટી છે, તો યુનિયન બેંકના રૂપિયા છપ્પન પોઈન્ટ છેતાળીસ કરોડ પણ લેણી બાકી છે. સ્ટેટ બેંક ઓફ બિકાનેર જયપુરના રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ એકસઠ કરોડ, ત્યારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના રૂપિયા સોળ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ લેણી રકમ બાકી છે. સ્ટેટ બેંક ઓફ ત્રાવણકોરના રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ ચુમ્માળીસ કરોડ લેવાના બાકી. આઈડીબીઆઈ બેંકના રૂપિયા તેતાળીસ પોઈન્ટ સુડતાળીસ કરોડ લેણા બાકી છે.